દિનેશભાઈ જોશી આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ આમની બદલે નીચેથી લેવામાં આવે છે ઈ મેમો દ્વારા આ ધારાસભ્યો જે ગયા તા ગૃહમંત્રી ને મહિલા શોભાના જેમ ધોયલ મૂળ પાછા આવ્યા અને આ ત્રણે ત્રણ ધારાસભ્યો જે છે એ ખોટા સિક્કા છે ઉપર એનું કઈ ઉપજતું નથી હું તમને કહી દઉં આ શોભાના ગાંઠિયા જેવા છે મેમો મેમો અત્યારે આપ્યો છે આજ પ્રજા એને જી જી એટલે કે ઘરે બેસાડશે અને ત્યારબાદ ડીસીપી કહે છે કે ઈ મેમો તો આવશે જ કોઈ કાળે બંધ નહીં રે પ્રજાને લૂંટવાનું તો ચાલુ જ છે સાથે સાથે જ્યાં પોલીસ અવેરનેસ ની વાત કરે છે એને હું કહેવા માંગુ છું અવેરનેસ તમારે લાવવાની જરૂર છે દારૂમાં તો તમે કઈ કરતા નથી આ ટ્રક કાલે માં આજે અમારો કાર્યક્રમ છે ત્રણેય ધારાસભ્ય છે ને એ હીરો ગોગે જય ડેલી યાદી આવ્યા આ ધારાસભ્યો એ કઈ કામ કર્યું નથી ને પ્રજા ને બનાવવાનું કામ કરે છે પ્રજાને આ લોકો લૂટવાટ ભાજપ પર બેઠા છે ચૌદ તારીખે એનો કાર્યક્રમ છે રેસકો અને ચૌદ તારીખના કાર્યક્રમ રાજકોટ ભાજપ સહેબ પ્રમુખે કીધું છે અમે નાટક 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 કરશું અરે ભાઈ વર્ષથી તો કરો છો આ તમારા છે ક્યાં કામ હાલે છે એ કઈ કામ કર્યા તમે આવા ખાડા છે દીકરાના જીવ જાય છે દીકરીના જીવ જાય છે ચૌદ તારીખે એ કાર્યક્રમ ભલે શાંતિથી કરી લે રાજકોટની પ્રજા જોશે જ સાથે સાથે આ દેશની જનતાને લૂંટવાનું જે કામ કરે છે હવે આ જે ધારાસભ્યો ગયા તા એ ખરેખર પ્રજા માટે નતા ગયા

આમ આદમી પ્રજાની સાથે જઈને પ્રજા એમને ઘણી વાર ફોન કરી કે છે કે તમે અમારી સાથે રહ્યો અમારે રાજકોટ બંધ નું એલાન આપવું આમ આદમી પાર્ટી જરૂર પડીએ રાજકોટ બંધ નું એલાન આપશે જરૂર પડીએ